pakistan તણાવ પર વિદેશ મંત્રાલય તરફથી મહત્વનો ખુલાસો કરવામાં આવ્યો છે. અમેરિકી ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ અને PM મોદીની વાતચીતમાં મહત્વનો ખુલાસો થયો છે. અમેરિકી ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સને PM મોદીનું સ્પષ્ટ નિવેદન, pakistan સીઝફાયરનું ઉલ્લંઘન કરશે તો ભારતનો જવાબ વિનાશકારી હશે. pakistan ભારતને આતંકીઓ સોંપે તો ભારત વાત કરવા માટે તૈયાર છે તેવું સૂત્રો દ્વારા જાણકારી પ્રાપ્ત થઈ છે. pakistan સાથે હવે વાત માત્ર ડીજીએમઓ લેવલના સૈન્ય અધિકારીની થશે. કાશ્મીર મુદ્દે pakistan સાથે કોઈ વાતચીત નહીં થાય. pakistan સાથે હવે માત્ર પીઓકે પર જ વાત થશે તેવી જાણકારી છે તે મળી રહી છે. આ સમગ્ર જે એક બાદ એક અપડેટ અને હવે આતંકના આકા પર જે પ્રચંડ બોલાવવામાં આવી રહ્યો છે અને હવે સાંજે 6:30 વાગે પત્રકાર પરિષદ યોજાવાની છે. ભારત pakistan તણાવ પર વિદેશ મંત્રાલયનો મહત્વપૂર્ણ ખુલાસો. અમેરિકી ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સને PM મોદીએ સ્પષ્ટ નિવેદન આપ્યું છે. pakistan જો સીઝફાયરનું ઉલ્લંઘન કરશે તો ભારતનો જવાબ હવે વિનાશકારી હશે. પશ્ચિમી બોર્ડરના કમાન્ડર્સને સેના પ્રમુખે સ્પષ્ટ નિર્દેશ આપી દીધા છે. pakistan જો સીઝફાયરનું ઉલ્લંઘન કરે તો જડબાતોડ જવાબ આપવા માટેના નિર્દેશ કરાયા છે. pakistan ફાયરિંગ કરે તો જડબાતોડ જવાબ આપો તેવું સેના પ્રમુખે કહી દીધું છે. સેના પ્રમુખ જનરલ ત્રિવેદી આર્મી કમાન્ડર સાથે મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. સેના પ્રમુખે આર્મી કમાન્ડર્સને ખુલ્લી છૂટ આપી દીધી છે. જો કોઈ નાપાક હરકત કે અવરચંડાઈ કરવામાં આવે તો પછી જવાબી કાર્યવાહી જડબાતોડ હોવી જોઈએ તે પ્રકારના નિર્દેશ પણ આપી દેવામાં આવ્યા છે. બીજી બાજુ ભારત પાકિસ્તાનના તણાવ વચ્ચે વિદેશ મંત્રાલય દ્વારા આ મહત્વપૂર્ણ ખુલાસો કરી દેવામાં આવ્યો છે. PM મોદીએ સ્પષ્ટ નિવેદન આપી દીધું છે કે જો હવે pakistan સીઝફાયરનું ઉલ્લંઘન કરશે તો ભારતનો જવાબ હવે વિનાશકારી હશે. ભારત pakistan તણાવ પર વિદેશ મંત્રાલય તરફથી આ મહત્વપૂર્ણ ખુલાસો છે તે કરવામાં આવ્યો છે. અમેરિકી ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ અને PM મોદીની વાતચીતમાં મહત્વપૂર્ણ ખુલાસો થયો છે. અમેરિકી ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સને PM મોદીએ સ્પષ્ટ નિવેદન આપી દીધું છે. સાથે સાથે બીજી બાજુ સેના પ્રમુખ જનરલ દ્વિવેદીએ આર્મી કમાન્ડર્સ સાથે મહત્વપૂર્ણ બેઠક યોજીને નિર્દેશ આપી કમાન્ડર્સને ખુલ્લી છૂટ આપી દીધી છે. તો હવે pakistan સીઝફાયરનું ઉલ્લંઘન કરશે તો પછી જવાબ વિનાશકારી હશે તેવું નિવેદન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા આપવામાં આવ્યું છે ને હવે જો pakistan દ્વારા કોઈ નાપાક હરકત કરવામાં આવી તો પછી હવે તેની ખેર નહીં.
તો ex army officer captain Meera Siddharth Dave આપણી સાથે જોડાયા છે. કેપ્ટન મીરા, આપનું સ્વાગત છે વીટીવી ન્યૂઝમાં. હવે જે પ્રકારે આદેશ છે તે આપવામાં આવ્યા છે, હવે જો pakistan દ્વારા સીઝફાયરનું ઉલ્લંઘન કરવામાં આવશે તો હવે જડબાતોડ કાર્યવાહી થશે, કારણ કે હવે તમામ બાબતો પર જો ચર્ચા કરવા માટે સહમત થયું છે ભારત, યુદ્ધ વિરામ માટે સહમત થયું છે, તો પાકિસ્તાનની હવે કોઈ પણ પ્રકારની અવરચંડાઈ નહીં ચલાવી લેવામાં આવે. કેપ્ટન મીરા.
એ તો આપણા દર્શકો કહેવાનું કે ક્યારથી પણ એ રીતની આપણી રેડીનેસ એ જ રીતની દૂર હોય. એની શરૂઆત પણ એટલે જ થઈ હતી કે ભાઈ, કોઈ પણ જાતનું આતંકવાદ જો ફેલાય, ટેરરિઝમ ફેલાય, તો એની કાર્યવાહી કરવામાં આવશે. અને આજ દિવસ સુધી ભારતનું સ્ટેન્ડ જે છે એ જ રહ્યું છે કે આપણે આતંકવાદની ખિલાફ છે અને એની તરફનું રહી છે. આ સીઝફાયર થયું છે ત્યારે ઇન્સ્ટ્રક્શન જે છે એ આપણે દીધું છે. Any kind of violation will be act of, બહુ સ્પષ્ટ છે અને આપણે એટલે સ્વતંત્ર પણ જાતની કાર્યવાહી કરવામાં છે. એ ક્લેરિટી આપણા નેતૃત્વએ એ ઓલરેડી આપી દીધી છે અને આપણે એરફોર્સનું પણ નિવેદન જોઈ લીધું છે. એરફોર્સે
બિલકુલ કેપ્ટન મીરા, VTV news સાથે વાતચીત કરી તે બદલ આપનો આભાર. એટલે કે હવે કહી શકાય કે હવે જો પાકિસ્તાનની કોઈ અવરચંડાઈ કે પછી કાયરતા સામે આવી તો પછી ભારત પણ હવે ચલાવી નહીં લે, વિનાશકારી જવાબ આપવામાં આવશે તેવી નિવેદન પણ હવે સ્પષ્ટ કરવામાં આવ્યું છે. અને હવે તમામ જે કમાન્ડર છે તેમને પણ ખુલ્લો દોર આપી દેવામાં આવ્યો છે કે હવે જડબાતોડ કાર્યવાહી કરવામાં આવી શકે છે. ભારત pakistan તણાવ વચ્ચે વિદેશ મંત્રાલય દ્વારા આ નિવેદન છે તે બહાર પાડવામાં આવ્યું છે.
પર વિદેશ મંત્રાલય તરફથી આ મહત્વપૂર્ણ ખુલાસો છે તે કરવામાં આવ્યો છે. અમેરિકી ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સને PM મોદીએ સ્પષ્ટ નિવેદન છે તે આપી દીધું છે. pakistan સીઝફાયરનું ઉલ્લંઘન કરશે તો ભારતનો જવાબ હવે વિનાશકારી બની રહેશે. pakistan ભારતને આતંકીઓ સોંપે તો ભારત વાત કરવા માટે પણ તૈયાર થશે તેવું સૂત્રો દ્વારા માહિતી છે તે પ્રાપ્ત થઈ રહી છે. અને હવે જો pakistan દ્વારા સીઝફાયરનું ઉલ્લંઘન કરવામાં આવ્યું તો પછી તેને બરાબરનો પાઠ ભણાવવામાં આવશે અને આ પાઠ એવો હશે કે વિનાશકારી દ્રશ્યો પણ હવે જોવા મળી શકે તેવું પ્રધાનમંત્રીએ સ્પષ્ટ નિવેદન છે તે આપી દીધું છે. 9 મેની રાત્રે પ્રધાનમંત્રી મોદી અને જેડી વેન્સ વચ્ચે વાતચીત છે તે થઈ હતી. આજે સાંજે 6:30 વાગે ડીજીએમઓની પત્રકાર પરિષદ પણ યોજાવાની છે અને હવે આ સમગ્ર મહત્વપૂર્ણ જે ખુલાસાઓ છે, જે ચર્ચા છે તે કરવામાં આવી રહી છે. હજી પણ જે બેઠકો છે સેના પ્રમુખની તે પણ મળી હતી અને આ સેના પ્રમુખની બેઠકમાં તમામ જે કમાન્ડર્સ છે તેમને પણ સેના પ્રમુખ દ્વારા છૂટ આપવામાં આવી છે. કમાન્ડર્સને તમામ છૂટ આપવામાં આવી છે કે હવે કાર્યવાહી જડબા તોડ થવી જોઈએ. pakistan સાથે હવે વાત માત્ર ડીજીએમઓ લેવલના સૈન્ય અધિકારીઓની થશે. કાશ્મીર મુદ્દે pakistan સાથે કોઈ પણ પ્રકારની વાતચીત છે તે નહીં કરવામાં આવે.